મોતીબાગ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રૂપિયા 102 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. મોતીબાગ ખાતે વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે વિકાસ સપ્તાહ 2025ની પૂર્ણાહુતિના અવસરે લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, જિલ્લા પંચાયતના પ્રમુખ રિયાબેન મિયાણી, ધારાસભ્યશ્રીઓ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં રૂપિયા 102 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
માનનીય કલેક્ટર સાહેબ શ્રીના
और बेहतर बनाना है, ट्रांसपोर्टेशन की स्पीड और बढ़ानी है।
અધિકારી માનનીય અનુલ ચૌધરી સાહેબના અભિવાદન માટે વિનંતી કરીશ. શાસક ગુંજારોથી આપણા લોકલાડીલા ધારાસભ્ય સેજલબેન પંડ્યાને વધાવીએ. અધ્યક્ષ મહોદય, ભાવનગર મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડના
આજે આપણે જે વિકાસ સપ્તાહ ઉજવી રહ્યા છીએ.
સ્વાગત કર્યું માનનીય કલેક્ટર સાહેબ શ્રીના શબ્દોને આવો આપણે તાળીઓના ગુંજારોથી વધાવીએ.
કમિશનર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી તમામનો ફરીથી ખૂબ ખૂબ, વહીવટીતંત્ર તરફથી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
છે ને રૂપિયા 116.45 કરોડના ખર્ચે 1357 જેટલા આવાસોનું કામ પ્રગતિ હેઠળ છે. ભાઈ પોપટભાઈ. 5મી ઓક્ટોબરથી શરૂ થઈ. આપણે 15મી ઓક્ટોબર સુધીનો આપણો ટાર્ગેટ હતો, પરંતુ મેળાને મળેલો અભૂતપૂર્વ પ્રતિસાદ ખૂબ સરસ મજાનો. સ્વદેશીના વિકાસ થકી આત્મનિર્ભર ભારતની આ નીવને મજબૂત કરવા માટેનું એક કદમ એટલે પીએમ સ્વનિધિ યોજના. એ અંતર્ગત રૂપિયા 50,000 સ્વદેશીના વસ્તુઓનું ઉત્પાદન કરી અને ખૂબ સુંદર મજાનો વ્યવસાયને વિકસાવ્યો છે. આપણે સૌ તાળીઓના જોરદાર ગુંજારવથી સ્વદેશી વસ્તુ. રેખા રચના એટલે કે ડ્રોઈંગ એન્ડ સ્કેચિંગ સ્પર્ધાની અંદર પ્રથમ ક્રમાંકે આવે છે નિલેશભાઈ રાજુભાઈ પટેલ અને ટેટૂની સ્પર્ધામાં ગોહેલ હેતલ નિલેશભાઈ, મકવાણા ઈશ્વરભાઈ, ભાઈ, શણગાર રંગત પૂર્વીબેન રાવલ,
આપણે આદરણીય જે વડાપ્રધાન મોદી સાહેબના 24 વર્ષ પૂરા થયા તો એની ઉપલક્ષમાં વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે આખા ગુજરાતમાં. આજે એનો સમાપન સમારોહ હતો, જેમાં જિલ્લા પ્રમુખ મેડમ, મેયર, પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને તમામ અધિકારી લોકો અને પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા. અને ભાવનગરમાં શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં 100 કરોડથી વધારે અમાઉન્ટના જે પ્રોજેક્ટ છે એનો લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયો છે. અને આપણે આગળ પણ એવી જ રીતે વિકાસના કામો જે આપણા જિલ્લામાં પણ થતા જ રહેશે અને એવી જ રીતે આપણે ગુજરાત અને એવી રીતે ભારત 2047 સુધી જે વિકસિત દેશ, વિકસિત ભારત બનવાનું જે સપનું છે આપણું પૂરું થશે. Thank you.
આજે ભાવનગર વિકાસ સપ્તાહની ઉજવણી નિમિત્તે અને તેની પૂર્ણાહુતિ નિમિત્તે ભાવનગર શહેરને લગભગ 102 કરોડના કાર્ય લોકોની સુવિધા માટે આપણે કામ કરી રહ્યા છીએ, ત્યારે ભાવનગરને સુખ, સગવડતા અને સ્વચ્છતા સાથે ખૂબ સગવડ મળી રહે ભાવેણાવાસીઓને, તે માટે આજે આપણે ભાવનગર માટે અહીંયા આ કાર્યક્રમ કર્યો હતો અને તેમાં ભાવેણાવાસીઓને તમામ સગવડ મળી રહે, સરકારશ્રીનો સહકાર, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારનો સહકાર મળી રહે. આજે આવાસ યોજનાની પણ આપણે અમુક લોકોને ચાવી આપી છે, અમુક લોકોને અલગ અલગ પ્રકારના મેડલ, એવોર્ડ અને લોન બધી જ સગવડ સાથે આપણે સહાય કરી રહ્યા છીએ. ત્યારે ભાવેણાવાસીઓ આવતા નવા વર્ષે ખૂબ સગવડતા સાથે ઉજવે અને અહીંયા મેં હમણાં જેમ કહ્યું હતું તેમ સરકાર પૂરેપૂરી સગવડ આપી રહી છે, ત્યારે લોકોએ પણ પોતાની ફરજ બજાવીને સ્વચ્છતા, દિવાળીના પ્રસંગે ક્યાંય કચરો ન રહે, ક્યાંય રોડ પર વધારાનો નુકસાન ન થાય તેનું ધ્યાન રાખીને આપણું ભાવનગર એ આપણું પોતાનું સમજીને ખૂબ સારી રીતે કાર્ય કરે, ઉત્સવ ઉજવે અને નવા વર્ષની હું ભાવેણાવાસીઓને શુભકામના પણ આપું છું.